નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વર્ષોથી આપણા ખેડૂતો, આપણા પૂર્વજો છે એ ચોમાસાને લઈને મિત્રો નત નવી રીતે મિત્રો ચોમાસાની વર્તારો કરતા હતા, જે સો ટકા મિત્રો સાચી પણ પડતી હતી. સૌપ્રથમ હોળીના પવનની દિશાના આધારે મિત્રો, પવનને આધારે પવન કઈ દિશામાંથી આવી રહ્યો છે તેના આધારે ચોમાસાનો વર્તારો કરતા અને તે પ્રમાણે જ મિત્રો ચોમાસું રહેતું હતું. અને બીજી રીતે ખાસ કરીને પવનની દિશા જોવાતી હોય તો એ અખાત્રીજના દિવસે જોવામાં આવે છે. અને અખાત્રીજને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઋતુનું બેલેન્સ પણ કહેવામાં આવે છે. શિયાળો, ઉનાળો અને ચોમાસું એની અંદર અખાત્રીજના દિવસે મિત્રો ખાસ કરીને ખેડૂતો પોતાના ખેતરની અંદર વાવણી કરતા હોય છે અને ખાસ કરીને આ દિવસે પવનની દિશા અને ગરમી જોતા હોય છે, તેના આધારે મિત્રો ખાસ કરીને વાવણી થતી હોય છે અને સો ટકા તે દિવસે જે વર્તારો આપ્યો હોય તે પ્રમાણે જ વરસાદ થતો હતો. તો આજના દિવસે અખાત્રીજનો પાવન દિવસ છે અને આ પાવન દિવસે કઈ તારીખે વાવણી થશે તેને લઈને મોટી આગાહી મિત્રો થઈ ગઈ છે. ખાસ કરીને પવનની દિશા છે, અહીંયા મિત્રો મેપ પણ આપેલો છે કઈ દિશામાંથી આજે પવન ફૂંકાણો છે અને એ પણ મિત્રો મેપ દ્વારા જોશું કે કઈ દિશામાંથી પવન ફૂંકાય તો ખાસ કરીને ચોમાસું સારું જાય, ક્યારે વહેલું આવે. તેમજ મિત્રો અખાત્રીજના પવનને આધારે Vavazodu, વરસાદ અને દુષ્કાળની આગાહી પણ મિત્રો મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું અખાત્રીજના દિવસે કઈ દિશાનો પવન રહ્યો હતો, કઈ તારીખે વાવણી થશે અને ગુજરાતના કયા કયા વિસ્તારમાં કઈ દિશાનો પવન રહ્યો હતો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારા વિસ્તારની અંદર વહેલી સવારે તમે જ્યારે ઉઠ્યા ત્યારે કઈ દિશાનો પવન હતો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તે પહેલાં એક નાની વિનંતી, અમારી ચેનલ ઉપર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે મેપ જોઈ લેવી. ખાસ કરીને જે પશ્ચિમ દિશા છે આ દિશામાંથી પવન ફૂંકાય તો વનરાજી ખીલી ઉઠે, એટલે કે ખૂબ જ સારામાં સારો છે એ પવનસિંહ માનવામાં આવતો. સૌથી પહેલાં વાત કરીએ કે સવારમાં ત્રણ વાગ્યેથી લઈ અને છ વાગ્યા સુધી, એટલે કે વહેલી સવારે પરોઢીએ, રાત્રિના છેલ્લા પરોઢીએ છે ખાસ કરીને પવનની દિશા માપવામાં આવે છે અને નીચેની તરફ એકદમ જમીન લેવલની દિશા માપવામાં આવે છે. તો પશ્ચિમ તરફનો દિશાનો પવન ફૂંકાય તો સારો, વાયવ્ય એટલે કે પાકિસ્તાન તરફનો પવન ફૂંકાતો હોય તે પણ સારો, ઉત્તર દિશાનો પવન ફૂંકાતો હોય તો પણ સારો, અમૃતવર્ષા નદી નાળા ઉભરાય. પરંતુ ઈશાન ખૂણાનો પવન ફૂંકાય તો એ ખરાબ છે, પૂર્વનો પવન ફૂંકાય એ પણ ખરાબ છે, નૈઋત્યનો તો ખૂબ જ ખરાબ છે અને દક્ષિણનો પવન ફૂંકાય તો કૂવા તળાવ સુકાઈ જાય, નૈઋત્યનો ફૂંકાય તો પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એને પણ ખરાબ માનવામાં આવે છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો એને ખરાબ માનવામાં આવે છે, એટલે કે એ પવન સારો ગણવામાં આવતો નથી. તો આજના વિડીયોમાં આપણે જોઈએ લાઈવ મિત્રો કે આજના દિવસે કયા વિસ્તારમાં કયો કયો દિશામાંથી પવન ફૂંકાણો હતો. તો ખાસ કરીને પશ્ચિમ, વાયવ્ય અને ઉત્તર આ ત્રણ દિશાનો પવન છે ખૂબ જ સારો ગણવામાં આવે છે. તો આજે છે દસ તારીખ અને સવારમાં ત્રણ વાગ્યાનો મેપ મિત્રો તમે જોઈ શકો છો. ખાસ કરીને આ જે દિશા છે એ પશ્ચિમ દિશા છે, અહીંયા નીચેની જે છે એ નૈઋત્ય છે અને ઉપરની તરફ છે એ ખાસ કરીને વાયવ્ય દિશા છે. તો ખાસ કરીને પશ્ચિમ દિશા તરફનો પવન સારો, ઈશાન દિશા તરફનો પવન સારો, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો નૈઋત્ય દિશા તરફનો પવન સારો નથી. જો સંપૂર્ણ ગુજરાતની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ કચ્છની અંદર, તો ખાસ કરીને પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે. થોડોક ઝુકાવ ખાસ કરીને જોવા જઈએ તો નૈઋત્ય તરફ છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પશ્ચિમ દિશાનો પવન છે, એટલે કે વનરાજી ખીલી ઉઠશે, પરંતુ થોડોક ખાસ કરીને જોવા જઈએ તો ઝુકાવ છે એ નૈઋત્ય તરફ છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં તો સંપૂર્ણ રીતે પશ્ચિમ દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે. આ સિવાય મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો છો કે તેનો ઝુકાવ છે નૈઋત્ય તરફ વધારે છે અને પશ્ચિમ દિશાનો પવન છે, એટલે કે ખાસ કરીને મિક્સ પવન ફૂંકાઈ રહ્યો છે. તો આપણે મેપમાં જોયું એ પ્રમાણે પશ્ચિમ દિશાનો પવન ફૂંકાય તો સારામાં સારો ચોમાસું ગણવામાં આવે છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ઈશાન નૈઋત્ય ખૂણાનો હોય તો દુષ્કાળ થાય છે. તો આમ જોવા જઈએ તો સવારે ચારથી લઈને પાંચ અને છ વાગ્યા સુધીની વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર પશ્ચિમ દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે. એ બાને ચોમાસું ખૂબ જ સારું રહેશે. વચ્ચે ક્યાંક મિત્રો ખાસ કરીને ચોમાસાની અંદર વરસાદ ખેંચાઈ શકે છે, એટલે ખાસ કરીને જુલાઈ મહિનામાં, બાકી સંપૂર્ણ જૂન મહિનાની અંદર, ઓક્ટો ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં તો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ રહેશે. પશ્ચિમ દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે, એનો મતલબ કે વનરાજી ખીલી ઉઠશે, ખૂબ જ સારામાં સારું ચોમાસું જાય છે. એ જ મિત્રો આજે અખાત્રીજના દિવસે પવને સંકેત આપ્યા છે. અને ખાસ કરીને મિત્રો વાવણીની જો વાત કરીએ તો વનરાજી ખીલી ઉઠશે, એનો મતલબ એવો થયો કે વાવણી ટાઈમસર આવશે. કે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે જોઈએ તો આગામી વીસ તારીખે આંદામાન અને નિકોબારની અંદર ચોમાસું બેસી જશે. પહેલી તારીખે કેરળની અંદર, પહેલી જૂને કેરળની અંદર ચોમાસું બેસી જશે અને ઝડપથી આગળ હાલશે અને દસ તારીખની આસપાસ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગયા હતા. ક્યાંક ક્યાંક મિત્રો ભારે વરસાદ પડશે અને વાવણીને લઈને પણ સંકેતો મળી જશે. પંદર તારીખથી ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસશે અને લગભગ વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના લગભગ મોટા ભાગના સિત્તેરથી એંસી ટકા ભાગોની અંદર વીસ જૂનની આસપાસ વાવણી થઈ જાય તેવા પણ પૂરેપૂરા સંકેતો હાલ મિત્રો મળી રહ્યા છે. છતાં મિત્રો વાવણીને લઈને, વરસાદને લઈને, વાવાઝોડાને લઈને તમામ અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકતા રહેશું. તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.